નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું GCAS એટલે કે ગુજરાત કોમન એડમિશન સર્વિસ વિશે, જે બે હજાર પચીસ માટેના તમામ કોલેજ પ્રવેશને સરળ બનાવે છે. GCAS શું છે? GCAS એ ગુજરાત સરકારનું એક ઓનલાઈન પ્લેટફોર્મ છે, જ્યાં તમે તમારા મનપસંદ ડિગ્રી, ડિપ્લોમા અને પ્રોફેશનલ કોર્સ માટે એક જ જગ્યા પરથી અરજી કરી શકો છો. અરજી કેવી રીતે કરવી? સૌપ્રથમ GCAS ગજગોવ એદુ ઇન વેબસાઇટ પર જાઓ. સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન પર ક્લિક કરો. તમારું મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી દાખલ કરો. પછી તમારું પાસવર્ડ બનાવો અને રજિસ્ટ્રેશન પૂર્ણ કરો. પ્રોફાઇલ બનાવો. લોગિન કર્યા પછી તમારું આધાર કાર્ડ, પર્સનલ અને શૈક્ષણિક વિગતો ભરો. ફોટો અને સાઇન્ચર અપલોડ કરો. તમારું એક સંપૂર્ણ ડિજિટલ પ્રોફાઇલ તૈયાર થઈ જશે. લાયકાત તપાસો. વિશિષ્ટ કોર્સ માટે લાયકાત અલગ અલગ હોઈ શકે છે. હંમેશા તમારી બારમી પાસ હોવી જરૂરી છે. કેટેગરી ડોક્યુમેન્ટ પણ જરૂરી હોઈ શકે છે. ફોર્મ ભરવું. તમને રસ ધરાવતા કોર્સ અને કોલેજ પસંદ કરો. ફી ઓનલાઈન ભરો અને ફોર્મ સબમિટ કરો. ફોર્મ સબમિટ થયા પછી તેનું પ્રિન્ટઆઉટ જરૂરથી લો. મેરિટ અને એલોટમેન્ટ. મેરિટ અનુસાર તમારું ઓપોર્ચ્યુનિટી રેન્ક આવશે. ફરીથી વેબસાઇટ પર જઈને એલોટ થયેલી કોલેજ ચેક કરો. કોલેજમાં જઈને દસ્તાવેજોની ચકાસણી કરાવો. એલોટમેન્ટ મળ્યા બાદ કોલેજ ફી ભરવી. એડમિશન પત્ર ડાઉનલોડ કરો. સમયસર કોલેજમાં હાજર રહીને પ્રવેશ પૂરું કરો. વધુ વિગતો માટે નીચે આપેલ લિંક્સ જુઓ. વેબસાઇટ છે GCAS ગજગોવ એદુ ઇન. સહાય માટે હેલ્પલાઇન પણ ઉપલબ્ધ છે. લેટેસ્ટ અપડેટ્સ માટે નિયમિત રીતે વેબસાઇટ તપાસતા રહો. અંતિમ સંદેશ: આ પ્રોસેસ તમને ભવિષ્યના અભ્યાસ માટે એક સારી શરૂઆત આપે છે. સૌને શુભેચ્છાઓ. લિંક્સ નીચે આપેલા છે.